યુટ્યુબના કોઈ પણ વિડીયોમાં તમને પીળા કલરનું ડોલર જોવા મળી રહ્યું છે તો એનો મતલબ શું થાય છે અને પીળા કલરનું ડોલર તમને મળ્યું છે તો એને તમારે કઈ રીતે કાઢવાનું છે. તમે એક યુટ્યુબર છો તો આવનારા સમયની અંદર તમારે પણ આ પ્રોબ્લેમ આવે છે, તો એનું સોલ્યુશન કરવા માટે થઈને આ વિડીયોને પૂરી જોજો મિત્રો, કે એ પ્રોબ્લેમ ક્યારે આવે છે, કઈ રીતે આવે છે અને એને આપણે દૂર કરવું છે પીળા કલરનું ડોલર તો આપણે શું કરવાનું છે અને પીળા કલરનું ડોલર આપણી વિડીયોમાં આવે છે તો એની અંદરથી આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થાય છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બના રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે તો ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. સૌથી પહેલાં તો મારા ખુદના વિડીયોની અંદર ઘણા સમય બાદ મેં આજે ચેક કર્યું તો મારા ઘણા બધા વિડીયોની અંદર મને પીળા કલરના ડોલરનું ઓપ્શન તમે અહીંયા જોવા મળી રહ્યું છે. તમે ખુદ મિત્રો જુઓ, અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર જેવા વિડીયોની અંદર પીળા કલરનું ડોલર છે. મને ખુદને પણ ખબર નહોતું, પણ આજે ટોપિક ઉપર વિડીયો બનાવવાની ઈચ્છા થઈ તો મને પણ ખબર પડી કે મારા ઘણા બધા વિડીયોની અંદર આ પીળા કલરનું ડોલરનું ઓપ્શન જોવા મળી રહ્યું છે. તો હવે એ પ્રોબ્લેમને આપણે સોલ્યુશન કઈ રીતે કરવાનું છે અને આ જે પીળા કલરનું ડોલરનું ઓપ્શન આવ્યું છે તો કયા કારણોસર આવ્યું છે, તો ચલો વિડીયોને આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો મેઇન ટોપિક છે તમારું ટાઇટલ અને થંબનેલ. મિત્રો તમારા વિડીયો અને તમારા ટાઇટલ અને જે તમારું થંબનેલ છે ત્રણેય મિત્રો મેચ ન થતું હોય ત્યારે આ પ્રોબ્લેમ આવે છે. ખાસ કરીને તમે શેના ઉપર વિડીયો બનાવેલી છે અને તમારું ટાઇટલ અલગ હોય, તમારું થંબનેલ અલગ હોય ત્યારે મિત્રો આ પ્રોબ્લેમ આવી શકે છે. મેં હવે આને આપણે દૂર કરવું છે તો તમે કઈ રીતે કરી શકો છો. હવે સમજી લો કે મિત્રો અહીંયા એક કોઈ પણ એક વિડીયો હું અહીંયા તમારી સામે અહીંયા લઉં યુટ્યુબ કોપીરાઇટ મ્યુઝિક ડાઉનલોડ, બરોબર છે. તો આ એક આપણી વિડીયો ઉપર મેં ક્લિક કર્યું છે. હવે જેવું ક્લિક કર્યું છે તો મર્યાદિત લખીશું, જાહેરાતો માટે અનુકૂળ વિડીયો નથી, મતલબ બરોબર અનુકૂળ, તો આ ટાઈપનું ઓપ્શન છે. તો આપણે વિડીયોને જે ટાઇટલ છે એના ઉપર આપણે ક્લિક કરી લઈએ અને આગળની પ્રોસેસ શું બતાવે છે અહીંયાથી જ આપણે ચેક કરવાની છે. તો જો આની ઉપર આપણે ક્લિક કર્યું છે તો આ ટાઈપનું ઓપ્શન તમને અહીંયા જોવા મળી રહ્યું છે. હવે આની અંદર આપણી એડ, મતલબ જે યુટ્યુબ તરફથી જે પૈસા આપણે એડ લગાવવામાં આવે છે અહીંયા મર્યાદિત મતલબ અનલિમિટેડ લાગી શકતી નથી અહીંયાથી, બરોબર. હવે એને આપણે દૂર કરવાનું છે. સૌથી પહેલું તો મિત્રો તમારું થંબનેલ તમે જોઈ લો કે કોઈ એવું છે કે થંબનેલની અંદર મતલબ જે આપણા વિડીયોને મેચ થતું ના હોય, અને જો એ મેચ ના થતું હોય તો તમારું ટાઇટલ, તો હું અહીંયાથી આપણું ટાઇટલ જ મિત્રો આજે છે ને મારે ચેન્જ કરવું છે. તમને આ જે ડોલરનું ઓપ્શન જે પીળા કલરનું છે ને અહીંયાથી હું તમને કાઢીને દેખાડવાનું છે, વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. તો અહીંયા આપણે યુટ્યુબ મ્યુઝિક, તો આ type music free download, title બદલું છું મિત્રો, ખાસ ધ્યાન આપજો, free download YouTube library, YouTube library, બરોબર છે. અને અહીંયા આપણું પાછળ આપણી ચેનલનું ખાલી નામ લખી દઈએ, બરોબર છે, આપણે વધારે નથી લખવું. તો ટેકનિકલ ટેકનીકલ જય ગોગા, બરોબર છે. આટલું આપણે ટાઇટલ લખી લીધું છે. હવે અહીંયા પીળા કલરનું ડોલર હજુ પણ જોવા મળી રહ્યું છે. હું વિડીયોને અહીંયા સેવ કરું છું. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો. આ વિડીયોને હું અહીંયાથી હવે સેવ કરું છું. જુઓ, અહીંયા ટાઇટલ આપણે ચેન્જ કર્યું છે, તો મેં ટાઇટલ ચેન્જ કર્યું છે. હવે થોડીક વાર આપણે રાહ જોઈ લઈએ. આ વિડીયોને આપણે રિફર્સ કરી લઈએ. મિત્રો ખાસ ધ્યાન આપજો, બે ત્રણ વખત આપણે વિડીયોને રિફર્સ કરી લઈએ. જો વિડીયોની ટાઇટલની અંદર પ્રોબ્લેમ હશે તો આ ઓપ્શન અહીંયાથી મિત્રો છે ને જતું રહેશે. જોઈ લો તમે, લીલા કલરનું ડોલર થઈ ગયું, તમારી સામે મેં કાઢીને દેખાડ્યું. મતલબ તમે કોઈ પણ યુટ્યુબની અંદર જે મિત્રો વિડીયો અપલોડ કરો છો ને, એ તમે એવું ટાઇટલ નાખી દીધું હોય છે કે એ જે તમે વિડીયો બનાવ્યો છે એ વિડીયો અને જે તમારું થંબનેલ છે બંને ત્રણેયને મેચ થવું જોઈએ મિત્રો. ત્યારે મિત્રો આપણને આ પ્રોબ્લેમ થાય છે ને આ પ્રોબ્લેમ મેં તમારી સામે અહીંયા સુધારીને મિત્રો દેખાડી છે. અને જો તમારે પણ આ ચેક કરવું છે કે આ પ્રોબ્લેમ કઈ રીતે આપણા બધા વિડીયોમાં ચેક કરવાની છે, તો અહીંયાથી થોડાક આપણે બેકઅપ નીકળીએ છીએ. અહીંયા મેં વાયટી સ્ટુડિયોને ઓપન કર્યો છે, બધા વિડીયો આવી ગયા છે. તો અહીંયા ઘણા બધા ઉપરના તમને ઓપ્શન મળે છે. તો અહીંયા એક ઓપ્શન મળશે કમાણી કરવાની પ્રક્રિયા, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. અને ક્લિક કરીને અહીંયા અહીંયા લખ્યું છે મર્યાદિત, એની ઉપર આપણે ક્લિક કરી દઈએ અને લાગુ કરો એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. તો આ બધા વિડીયો તમારા ચેનલમાં કેટલા એવા છે એ બધા વિડીયો તમારી સામે આવી જશે. અને બધા વિડીયોની અંદર તમારે ચેક કરી લેવાનું છે. જો ટાઇટલમાં પ્રોબ્લેમ હશે તો આ પ્રોબ્લેમ સુધરી જશે મિત્રો, અને જો થંબનેલમાં પ્રોબ્લેમ હશે તો થંબનેલ ચેન્જ કરવાનું રહેશે, અને જો આખા વિડીયોમાં પ્રોબ્લેમ હશે તો એને તમે સુધારી શકતા નથી. આખા વિડીયોમાં તમારે એડિટ કરીને બ્લર કરવાનું રહેશે, ત્યારે તમારો આ વિડીયો સુધરશે. તો આશા રાખું છું મિત્રો કે આ માહિતી તમને ગમી હશે. અને ઘણા મારા એવા સબસ્ક્રાઈબ મિત્રો હશે જેમને આ પ્રોબ્લેમ હશે પીળા કલરના ડોલરની, કારણ કે પીળા કલરનું ડોલર ક્યારે આવે ને એનું કોઈ નક્કી હોતું નથી. પણ અમુક ટાઈમે આપણા વિડીયો છે ને ચેક કરતું રહેવું પડે છે. જ્યારે આપણે ચેક કરીએ ને ત્યારે જ આપણને ખબર પડે છે કે આપણા વિડીયોની અંદર પીળા કલરનું ડોલર આવ્યું છે. તો આવ્યું છે તો કઈ રીતે આવ્યું છે, કયા કારણે આવ્યું છે એ પણ આપણે મિત્રો જાણવું જરૂરી છે. કારણ કે પીળા કલરનું ડોલર તમે તમારા વિડીયોથી ટાઇટલ અલગ લખ્યું હોય, જેવું વિડીયોની અંદર હોય જ નહીં, અથવા થંબનેલ ઉપર અલગ હોય ત્યારે આ પ્રોબ્લેમ આવે છે. બાકી કોઈ ટેન્શન જેવું મિત્રો હોતું નથી, બસ એ વિડીયોની અંદર તમે કમાણી કરી શકતા નથી. તો આશા રાખું છું માહિતી ગમી હશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ વિડીયો જોવા માટે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને મિત્રો.